જોઈ લ્યો, પાણી પણ એમ જાય. જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો મિત્રો? બધા મજામાં જજો.
આપણો વિડીયો ચાલુ કરવાનો. મુરલીધર રામ રામ, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો મિત્રો. વરસાદ બહુ પડ્યો સાંજના અગિયાર વાગે આવ્યું બધું પોરબંદર સાઈડથી, ગાજ ને વીજ ને મેં બહુ પડ્યો. હાઈ ગયો પાછલો કે મને કોઈને બતાવું. અટાણે તમને ચાલુ હે હાર પવન છે હાઈનો ધીરો ધીરો ચાલુ, અટાણે બહુ નથી, રાતે બહુ દીધી વરસાદ ગાજ ને વીજ ને ચાલુ હોય. ભે દવાનું કામ ચાલુ હે અને બધું ધુવાડી જે ચાલુ હે અને ઝીણો ઝીણો વરે. તમને આમાં વિડીયામાં બહુ નહીં દેખાતો હોય એટલો બધો કઈ મેં નથી, પણ ટૂંકમાં અહીંયા તો બળી નાખેલ ને એટલે દેખાય નહીં, પાણી અંદર ઉતરી જાય. જો આ રીતનું કંઈક વાદળા હે અત્યારમાંથી જો આમ દ્વારકા બાજુ વીછળી ઉપડ્યા રાખે અને છાંટા નાખ્યા રાખે ઠમ ઠમ. તો એ રીતના કંઈક હવામાન હે મિત્રો. ને ભેં દોવાનું કામ ચાલુ હોય. આપણે ઓલી ભેં દોવાઈ ગઈ ને બીજી ભેં દોવાઈ છે. જો આ રીતનું કંઈ હે આગમાન જોરદાર. તો હાલો મિત્રો, ગામમાં દૂધ દઈ આવી પછી મળીએ પાછા આવી. ગયો મિત્રો, પાછો વરસાદ ચાલુ થઈ ગયો. જો વળી કેટલા વાગ્યા ટાણે પોણા નવ જેવો ટાઈમ થયો ને વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો. આમ જે આવે ખંભાળિયા બાજુથી. ગોપી, એ ગોપી, ગોપલી, મેં આવે ગોપી.
વરસાદ આવે
ગોપીને માં ખક નથી દેતી, ઠેકડા જ માર્યા હતા.
એને આંગણે ઓહરી ગઈ.
જ્યાં ખંભાળિયા આવે મિત્રો. અને વરસાદ ચાલુ હોય જોરદાર. આજ તો હાંજે બહુ મેં પડ્યો, આખી રાત ચાલુ છે. તો નટાણે પાસે જ આવી ગયો, તમને દેખાતો હોય વિડીયામાં. જાઓ કાન વીજળી વીજ ગાજનું તોફાન બહુ હતો હાંજના.
તોફાન બહુ હતું. હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હશો. તો વીજ ગાઈડ નું ને એવું તોફાન હતું અને ઈ તોફાન વીજ ગાઈડ નું ગયું ને પછી વરસાદ બહુ પડ્યો આપણે, પણ તોફાન બહુ હતું, એટલી બીક લાગતી હતી કે તોફાન બહુ, આ ગાજ ને વીજ ને ગાજ એટલો ઓછો હતો કાં વીજ બહુ હતી. ને અટાણે વરસાદ ચાલુ કરીને થઈ ગયો, સાંજે વરાતો હતો ઝીણો ઝીણો.
મેં ચાલુ હે મિત્રો હવારના પોરમાં. હા, ઈ તો બીક લાગતી હતી.
હાંજે કેવો કરો દિનેશ?
હા, ઈ તો બીક લાગતી હતી.
વીજ ગાજ બહુ હતો ને તો નીકળી બગડાટી બોલ દે,
હા, ઈ ગુજરાતી.
બગડાટી ભાગતી હતી. દિનેશનું કેવું એમ થાય મિત્રો.
અને હવે વરસાદની બગડાટી બોલે, ખળની બગડાટી બોલીએ.
હવે પાણી ક્યું અહીંયા જાય જો તો હાવ.
જરાક મિત્રો જો વરસાદ આવે ને ખેતરમાં તમને બતાવું, જોજો પાણી પરમાના ટકટકી જાય. જાઓ દીગા ધરાણી. હવે હવે બડબડિયા બોલવાના હે.
હા, ડેટકા હવે હે ને
અને હવે મિત્રો હે ને બડબડિયા બોલવાના હે, એનું કારણ તર ભરાઈ ગયા. હવે જેટલો વરસે ને એટલે નુકસાનીમાં ભલે વરસે,
બળબડિયા બોલીએ ને ડેટકા ને એ જ હાવ જગા હેવારી જાય, પાણી વે જાય, રેસ ફૂટે એટલે જગા હેવારી જાય અને ડેટકાને વધારો થવાનો.
રેસ હવે ફૂટવાના જ છે. તર ભરાઈ ગયા એટલે ફૂટશે રેસ.
હા, ફૂટવાના છે રેસ. આમ વૈઠા રાખે તો હજી તો ઓગણત્રીસ તારીખ સુધી કીએ નહીં, વધતી જ જાય હજી તો.
આજે કેટલી ઓગણીસ તારીખે, કાલે વીસ, હવે એકવીસ તારીખે વળી પાછી આગાહી દીધી પડે છે.
જો આમ બેઠા રાખે માંડવી શું થાય, પીરી પડી જવાની. હમણાં પીરી જઈને તો મારવા માંડી જોતા
એ તો મરી ગઈ છે,
ઈ તમારી કઈ પણ આમે ઈ જો ઓલો મોટે બન કે વરસાદ આવ્યો ને એટલે ઈ મેં કઈક ઈ ધોવાઈ ગયો હે, કઈક રિઝલ્ટ આવી એટલે કઈક માંડવી પડી ને હાવ માંડવીમાં ખડિયા કરી નાખ્યા કાં હાવ ડઠી ગઈ વસ્તી નહોતી હાવ.
હવે પીરી પડી છે. ડઠું થઈ ગઈ તો હમી થઈ જાય, હવે પીરી પડી છે.
અટાણે જો ગાજે અને વરી રેડું આવે, રેડે રેડે છે અટાણે
જો મિત્રો આમ ખંભા અટાણે વરસાદ ટૂંકમાં આવે જ છે. બહુ વરે પાણી તો બળી ના કરે ને દેખાય નહીં તમને, પાણી અંદર ઉતરી જાય. બાકી વરસાદ છે ને જોરદાર છે.
આમ હે.
બધા રેડે રેડે આવે છે, વરી વયો જાય ને વરી આવે. ખેતરમાં જો પાણી તરત ભરાઈ જાય, જીગા ધરાણી ને હવે.
આ તો ભેહું ખીલા ગારો થતો તો બળ નાખી ને તે કામ કરી ગયા, નકર તો અટાણે હાવ.
જો મિત્રો આ રીતનો વરસાદ આમ જો તમને દેખાતો હે બહુ હે. અહીંયા આપણે કદાચ ગમે એટલો મેં પડે તો આમાં પાણી ના દેખાય. બળી નાખીને બળીમાં નીચે ઉતરીને આમ ઓલો ઢીગલો દેખાય ને ત્યાં પાણી નીકળી જાય. ત્યાં થઈને પછી વયું જાય ખેતરમાં, આમ ત્યાંથી સેલે સીધો. ચાલો મિત્રો આગળ આગળ મળી પાછા આપણે. જો મિત્રો રોડ ને ઓલી બાજુ વરસાદ પડે, તમને વિડીયોમાં દેખાતું જ હશે. એ વરસાદ આપણે અહીંયા નથી. આ રીતનું કંઈક હવામાન છે.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો મિત્રો બધા? મજામાં જજો. મિત્રો, અટાણે વાગ્યા બાર. અને પાણી જાય. હાલો.
પાણી પણ એમ જાય હવે. અને છાંટા ચાલુ છે કોક કોક હજી.
મિત્રો, ભજીયા બનાવ્યા આપણે. હાલો, ભજીયા ખાવા આવી જાઓ મિત્રો. દહીં અને ભજીયા ટાઢોડાની બહુ મજા આવે ભજીયા ખાવા. ના રહી જરણ શું કેવું થાય તારું?
હમ
તો હાલો મિત્રો, ભજીયા ખાઈ લઈ પછી પાછા મળી. ગોપલી સમજો ને, બકેલે બકેલે લે. ભેંસો પાવાનું કામ હાલે મિત્રો. માખી એટલે વાતો પૂરી હોય મિત્રો, લાઈટ છે નહીં. હમ માખી ચટકા પર, માખી ચટકા પર,
અહીંયા જો મજીના ભાઈ.
લાઈટ છે નહીં.
દ્વારકાધીશ, કેમ છો? મજામાં? તો તમે લોકો મજામાં જશો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આગળ વારો આવ્યો આપણો વિડીયો ચાલુ કરવાનો, અને મિત્રો બધું ભૂલાઈ ગયું, કેમ કે રાતે હું સુઈ ગયો, કે સુઈ ગયો ને ગદનું આમથી બધું બગડાટે બોલતું આવ્યું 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 અને ક્રૂ ને બ્રુ માથા ફટાફટી બોલે, નાવડા ફટાકે હાડી આખી ફોડતા હોય, નાવડા ફટાફટી બોલતી હોય, એમ ફટાફટી બોલતો ગદનું આવ્યું ને ભાઈ. મને પછી શું કહે કે આમ ના જાગ ના જીલું. પછી કે ભાઈ ખૂણામાં ગરી ગયા તું માથે ઓઢે અને ખૂણામાં બેઠા ગયા, કેમ કે ઉપર કડાક ભૂડી બોલતી હતી ને આપણા હું બીવું નહીં, બીક ના લાગે, પણ સેફટી હોય તો ખરા એમ કે બીક ના લાગે એમ. ખાલી ખૂણામાં તો હું ઓડલી હતો અને બેઠો હતો, બીક ના લાગે. ઊભા હરાવા થતા હતા ખાલી, અને આખું આપ ખાલી ચમકતું હતું, થોડો દી થઈ જતો હતો ખાલી, બીવું નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
આમથી પાછી વાદળી ઉપડી છે, ના આવે તારું ભગવાન.
તો મિત્રો, આ સાથે જ આજનો વિડીયો રાખીએ. તમને ગમે એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને મળશું પાછો કાલેના વિડીયો માટે. રામ રામ.